ભરૂચની પ્રાત્વી દેસાઈએ સ્ટેટ લેવલ ખેલ મહાકુંભમાં બે બ્રોન્ઝ મેડલ જીતી જિલ્લાનું ગૌરવ વધાર્યું. ભરૂચની ઉભરતી સ્કેટિંગ સ્ટાર પ્રાત્વી દેસાઈએ પોતાની રમતગમતની ક્ષમતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા સુરત ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં બે બ્રોન્ઝ મેડલ જીતીને ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. ભરૂચની એમિકસ સ્કૂલમાં અભ્યાસ કરતી પ્રાત્વી દેસાઈએ અગાઉ જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ સ્પીડ સ્કેટિંગ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ મેળવી રાજ્યકક્ષા માટે ક્વોલિફાય કર્યું હતું. ત્યારબાદ સુરત ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની સ્પીડ સ્કેટિંગ સ્પર્ધામાં તેણે કઠિન સ્પર્ધા વચ્ચે બે બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યા છે.
હું પ્રાત્વી દેસાઈ, ધોરણ 11 સાયન્સ, એમિકસ સ્કૂલમાં અભ્યાસ કરું છું. શરૂઆતમાં હું મારી નાની બહેનને લઈ સ્કેટિંગ ક્લાસીસમાં જતી હતી. ત્યાં મને મારા સર, મારા કોચ ઓસ્કાર સરે મને ઇન્સ્પિરેશન આપ્યું કે તું પણ આવે છે તો તું પણ કોચિંગ જોઈન કર, તું પણ સ્કેટિંગ ક્લાસ શરૂ કર. આ સ્કેટિંગ સ્પોર્ટ્સ માટે કોઈ એજ નથી, તું તાર કરવું હોય તો થઈ શકે છે. સરના આ જ ઇન્સ્પિરેશનના લીધે, સરના આ જ શબ્દોના લીધે, "You can do it", આ શબ્દોના લીધે મેં આજે આ લેવલ પર છું, જ્યાં મેં સ્પીડ સ્કેટિંગમાં ક્વોડ કેટેગરી પર બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે સ્ટેટ લેવલ પર. સરને હું બહુ આભારી છું. Thank you, sir.